આંતકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપતા પાકિસ્તાન કાશ્મીર ની અંદર કારી વિસ્તારની અંદર જે અઠ્યાવીસ હિન્દુ સમાજના માણસો નિર્દય રીતે આતંકવાદીઓ દ્વારા એમની હત્યા કરવામાં આવી તે બદલ આજરોજ તાલુકો ના સર્વ સમાજ હિન્દુ મુસ્લિમ સમાજ અને બીજા બધા સમાજના માણસો ભેગા થઈ અને આજ રોજ પાંચ તાલુકાની તમામ સમાજની એક જ માગણી છે કે આવા આતંકવાદી કૃત્યોને ઝડપથી નષ્ટ કરવામાં આવે અને આ દેશની સુરક્ષા ના માટે આ મોદી સરકાર જે છે તે પગલા લે તેવી અમારી માંગણી છે નટવરસિંહ રાઠોડ મામંત્રી શેરા ખાતે હિન્દુઓની સાથે જે અનૈતિક કાર્ય જે થયું છે અને હિન્દુઓનો સંહાર કરવામાં આવ્યો છે જેહાદીઓ દ્વારા એક ખૂબ જ દુઃખદ ઘટના કહેવામાં કહેવાય છે આવું ફરીથી કોઈ પણ જગ્યાએ ભારતમાં ન થાય એના માટે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે તેઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને ભારતની અંદર વસતા જે બાંગ્લાદેશીઓ છે એઓ સામે તાત્કાલિક પગલાં લઈ અને હાકી કાઢવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે આ માટે આજે શહેરા ખાતે શહેરાના તમામ નગરજનોએ ભેગા થઈ અને શાંતિપૂર્વક બંધ પાડી એમને શ્રદ્ધાંજલિ આપી ભારત માતા કી જય બાવીસ એપ્રિલના રોજ

અને પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર જે છે એને પણ આ ઉત્તમ અંત છે ભારત માટે કે પાકિસ્તાન ઓક્યુપાય કાશ્મીર ને કબજો કરીને ભારતમાં સમાવેશ કરે એમ માંગણી છે